ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસની સૌથી વધુ ચર્ચિત અને લોકો જે ફિલ્મની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, જેટલી રાહ લોકોએ બાહુબલી ટુ અને કેજીએફ ટુની નથી જોઈ, એના કરતાં પણ વધુ જેના માટે લોકો આતુર હતા, એવી એક ફિલ્મ એકત્રીસ તારીખે સિનેમાઘરમાં આવી રહી છે. અને એ ફિલ્મનું જે એડવાન્સ બુકિંગ છે ને એ ઓપન થઈ ગયું છે. તો એડવાન્સ બુકિંગ જે છે એ અનબિલિવેબલ છે, અનબિલિવેબલ છે, જબરજસ્ત છે. મારી ઉંમર થઈ બત્રીસ તેત્રીસ વર્ષ, પણ આટલું એડવાન્સ બુકિંગ ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું તો મેં નથી જ જોયું. ત્રણ એક્કા આવી હતી, ત્રણ એક્કા પણ બહુ ચર્ચિત ફિલ્મ હતી, કારણ કે લોકોએ છેલ્લો દિવસમાં આ ત્રણેય ત્રિપુટીને આ ત્રિપુટીને જોઈ હતી, યશ, મિત્ર અને મલ્હાર. એટલે છેલ્લો દિવસના લીધે ત્રણ એક્કા ફિલ્મ છે એ ચર્ચિત હતી, પણ એનું એડવાન્સ બુકિંગ આવું તો નહોતું જ. વશ લેવલ ટુ પણ આવી હતી અને વશના કારણે વશ લેવલ ટુ છે એ ચર્ચિત હતી, લોકો રાહ જોઈ રહ્યા હતા, પણ એડવાન્સ બુકિંગ આવું તો નહોતું જ જેટલું આ ફિલ્મનું છે. હવે છે ને એક ઉદાહરણ હું તમને આપું. વીસ હજાર રૂપિયાનો પગાર હોય એવો કોઈ કર્મચારી જ્યારે બે કરોડ રૂપિયાનો બંગલો ખરીદે, એકાદી ફોર્મેટિક ખરીદે અને અય્યાશી મંડે કરવા, ફરવા જાય બેંકોક, પટાયા અને ગમે ત્યાં, એટલે છે ને સરકારને પણ ખબર પડી જાય અને લોકોને પણ ખબર પડી જાય કે અહીંયા ડાળમાં કંઈ કાળું નથી, પણ કાળામાં ડાળ છે આખી. એટલે આ સીન અત્યારે જે થાય છે ને એ એવો જ છે. અહીંયા લોકોને બધી ખબર પડી જ ગઈ છે. હવે તમારી પીઆર ટીમ છે એણે તમને આવું કીધું છે કે પછી તમે જાતે જ દોડદાયા થઈ અને આ વસ્તુ કરી છે ખબર નથી પડતી, પણ અહીંયા ચોખ્ખે ચોખ્ખું દેખાય છે, લોકોને પણ ખબર છે કે આ વસ્તુ છે એ બધું શું થઈ રહ્યું છે. કરાય કરે પણ છે લોકો, પણ આટલું તો કોઈ નથી કરતા, હદ બારું કોઈ નથી કરતા. આ પહેલી વાર મેં મારા ત્રીસ પાંત્રીસ વર્ષના કરિયરમાં મેં પહેલી વાર આવું જોયું છે, આટલું જબરજસ્ત એડવાન્સ બુકિંગ થયું ગુજરાતી ફિલ્મનું. એક જબરજસ્ત તમને હું એક્ઝામ્પલ આપું છું, સાથે સાથે તમને હું સ્ક્રીનશોટ પણ આપું છું, એ તમે જરાક જોજો. અમદાવાદનું થિયેટર છે પીવીઆર, જે પેલેડિયમ મોલમાં છે. હવે આમાં તમે જુઓ ને, એક દસનો શો છે, એમાં એથી લઈ અને જી સુધીની જે રો છે ને એ બધી બુક છે. પછી ચાર ને પચીસનો શો છે, સેમ એટલે સેમ ફોર્મેટ, એથી લઈ અને જી સુધીનું બુક છે. સાત ચાલીસનો શો છે, ત્યાં પણ એવું છે, એથી લઈ અને જી સુધી બધું બુક છે. દસ પંચાવનનો શો છે, ત્યાં એથી લઈ અને જી સુધીનું બધું બુક છે. એટલે એક જ ફોર્મેટમાં બુકિંગ છે. આ તો મેં એક થિયેટર જોયું, આવા મેં વળી બધા બહુ બહુ રિસર્ચ ના કર્યું, પણ લગભગ લગભગ આવું જ હશે. એક વસ્તુ છે કે જે જે થિયેટરમાં આ પીળો રંગ દેખાય છે, જે જે શોમાં આ પીળો રંગ દેખાય છે, પીળા રંગ પર જ્યારે ક્લિક કરવામાં આવે છે ત્યારે શરૂઆતની એટલે પાંચથી છ રો બુક હોય છે, એથી લઈ અને સી સુધી કે પછી ડી સુધી કે પછી ઈ સુધી શરૂઆતની જે સસ્તી ટિકિટો છે એ બધી બુક છે અને પાછળની એકથી બે રો છે એ બુક છે. જગ્યા ફક્ત ને ફક્ત વચ્ચે ખાલી રાખવામાં આવી છે. આ ફોર્મેટમાં બુકિંગ થયું છે એટલે અહીંયા પણ લોકો જ્યારે જોવે તો લોકોને ખબર પડી જ જાય કે સેમ ફોર્મેટમાં કાંઈ બુકિંગ ન થાય. કોઈ શોમાં પાછળનું બુકિંગ હોય, કોઈ શોમાં વચ્ચેનું બુકિંગ હોય, કોઈ શોમાં સાઈડનું બુકિંગ બાકી હોય, આ બાજુનું થઈ ગયું હોય, કોઈમાં આગળનું બુકિંગ થઈ ગયું. પણ આ તો એક જ ફોર્મેટ, આગળની ત્રણ ચાર રો બુક છે, પાછળની એક બે રો બુક છે, વચ્ચેની સીટો ખાલી છે. એટલે સેમ ફોર્મેટમાં પંચાણું ટકા શોમાં આ રીતનું બુકિંગ છે. બીજા જે પાંચ ટકા છે એમાં વળી થોડું અલગ રાખ્યું છે. એટલે હવે આ રીતનું બુકિંગ થયું છે એટલે લોકોને ખબર પડી જ જાય કે અહીંયા છે એ બધો શું ખેલ ખેલાઈ રહ્યો છે. પણ હવે જે હોય એ એક નવીન વાત એ છે કે ચણિયા ટોળી અત્યારે સિનેમાઘરમાં ચાલી રહી છે, લોકોએ ચણિયા ટોળી જોઈ છે, રિવ્યૂ પણ પોઝિટિવ છે, લોકોને ફિલ્મ વિશે ખબર છે, છતાં ફિલ્મનું એડવાન્સ બુકિંગ નથી. અને અહીંયા લોકોને ખબર નથી, લોકોને જાણ નથી, લોકોએ ટ્રેલર ટીઝર પણ લગભગ નહીં જોયા હોય, છતાં આનું એડવાન્સ બુકિંગ આટલું બધું થઈ ગયું છે. કરાય, બધા કરે જ છે, પાછલી ઘણી ફિલ્મોમાં બધાએ કર્યું જ છે, પણ એ બધું થોડું થોડું હોય. આ તો હદ બારું લાવી અને પછી પહેલા દિવસનું સૌથી વધુ કલેક્શન જે ચણિયા ટોળીએ કર્યું છે આપણે એવું જ બતાવી દેવું છે, આપણે એવું જ માર્કેટમાં જાહેર કરી દેવું છે અને આપણે એવા જ પોસ્ટર છપાવી નાખવા છે કે ભાઈ જુઓ, છેલ્લા ચાર વર્ષની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ અમારી બની ગઈ. જો આવું જ જાહેર કરવું હોય તો પછી આ વસ્તુ કરાય. તો તો હું એમ કહું છું કે આવું બે આગળની રો ત્રણ પાછળની રો બુક કરવી એના કરતાં આખે આખા શો જ બુક કરી નખાય. પહેલા દિવસના કોઈને ફિલ્મ જોવા જ ના મળે એવું કરી નખાય, એટલે કોઈ જોવા જાય નહીં થિયેટરમાં, હાઉસફુલ બતાવે. હવે આમાં કેવું થાય ખબર છે, આ રીતનું બુકિંગ થયું છે, એમાં કોઈ ફિલ્મ જોવા જાય ને એટલે બુક my શોમાં આગળની બધી રો બુક હશે, પણ જ્યારે થિયેટરમાં એ ભાઈ જઈને જોશે ને એટલે તરત એ કહેશે કે આ તો આગળનું બધું ખાલી છે, પાછળનું બધું ખાલી છે. એટલે આના કરતાં એક કામ કરાય, શુક્રવારે ફિલ્મ આવતી હોય તો શુક્ર શનિ રવિ ત્રણ દિવસ છે ને આખે આખું બધું બુક કરી લેવાય. એટલે પહેલાં ત્રણ દિવસનું કલેક્શન છે એ છેલ્લા ચાર વર્ષની જો કોઈ ફિલ્મ ન કર્યું હોય એનાથી વધુ આપણી ફિલ્મનું થઈ જાય અને આપણે પછી પોતાને પોતે વાહ વાહી કરી લેવાય. આ રીતનો સીન કરાય. અડધું બુકિંગ કરવું અને અડધું બાકી રાખવું અને પછી ખોટું શરમ ભરવી, આવું બધું કરવું, લોકો જોવે લોકો વાતો કરે, એના કરતાં આવું કરી નખાય. ત્રણ દિવસ બધું પેક, બધું આપણા નામે, જેથી કરીને કલેક્શન પણ સારું થઈ જાય અને લોકોને થિયેટરમાં થિયેટરમાં ઘરવાનો મોકો જ ના મળે, લોકો કોઈ વાતો જ ના કરે. આવું કરાય. હવે આનું પહેલા દિવસનું બુકિંગ જોઈ અને મને એવું લાગે છે ચારસો પાંચસો કરોડ રૂપિયા પહેલા દિવસનું કલેક્શન લગભગ આવશે, કારણ કે ખૂબ સરસ રિસ્પોન્સ છે, લોકો પણ ખૂબ ઉત્સાહિત છે, લોકોમાં પણ ઉત્સાહ છે, લોકોને ફિલ્મો જોવી છે આ નામની, એટલે સારું છે. લગભગ ચારસો કરોડ રૂપિયાનું પહેલા દિવસનું મને એવું લાગે છે કે નેટ કલેક્શન હશે. પછી જોઈએ ઓવરસીસમાંથી કેટલું આવે છે, કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયાથી પણ લગભગ કરોડ બે કરોડ ડોલર તો આવવા જ જોઈએ. એટલે ખૂબ સરસ અત્યારે સીન છે અને ખૂબ સરસ માહોલ છે રિલીઝ પહેલાંનો. આશા છે કે ફિલ્મ વધારે કમાય, પણ આ તો મેં મિનિમમ અંદાજ લગાવ્યો ત્રણસો ચારસો કરોડ ઓવરસીસમાંથી પણ અને ઇન્ડિયાનું બધું ભેગું થઈ પહેલા દિવસનું કલેક્શન આઠસો નવસો કરોડ રૂપિયા થાય એવી આશા છે. બાકી તમને શું લાગે છે આ કેસ પર, મને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ધન્યવાદ.